કવિતા 8, માલમ હલેસા માર. વિદ્યાર્થી મિત્રો, તમે ગુજરાતીમાં ઘણી કવિતા ભણ્યા હશો. કવિતા લખનારા કવિના નામ પણ જાણતા હશો, પાઠના લેખકના નામ પણ જાણતા હશો, પણ કોઈ કવિતાના કોઈ કવિ ન હોય એવું બને? હા દોસ્તો, લોકગીત એવા પ્રકારની કવિતા છે જેનો કોઈ એક કવિ નથી હોતો. તો સવાલ એ થાય કે આવી કવિતાનો કવિ કોણ? તો ચાલો મિત્રો, આજે આપણે આવું જ એક લોકગીત માલમ હલેસા મારનો અભ્યાસ કરીશું. એ પહેલાં હું તમને થોડી સમજ આપીશ. લોકગીત લોક સાહિત્યમાં કૃતિના રચનાર વિશે આપણને ભાગ્યે જ કશી માહિતી મળે છે. ક્યારેક રચના કોઈ એક વ્યક્તિનું સર્જન પણ હોઈ શકે, તો ક્યારેક એક કરતાં વધુ વ્યક્તિઓનો પણ એમાં હિસ્સો રહ્યો હોય. લોક સાહિત્યમાં માનવ જીવનના તળપદા સંવેદનોને સરસ વાચા મળતી હોય છે. લોકગીત પણ લોક સાહિત્યનો પ્રકાર છે. આપણી ખામી બાબતે કોઈ મેણું મારે તો દુઃખી થવાને બદલે સુધરવા પ્રયત્ન કરીએ તો જીવનમાં સુખી થઈએ. નાનકડી ટકોર પણ જીવનને કેવું સરસ રૂપ આપી શકે. અહીં દિયર ભાભીની વાત છે. ભાભીએ દિયરને મેણું માર્યું છે કે એ આળસુ છે, ભાઈની કમાણી પર જલસા કરે છે. દિયરને મેણું લાગે છે ને દરિયો ખેડીને કમાવા ને ભાભીને ખુશ કરવાની નેમ લે છે. નેમ એટલે નિયમ લે છે. આ લોકગીતમાં દિયર ભાભી વચ્ચેના વાસ્તવિક સંબંધોનું ચિત્ર ઉપસી આવે છે. હવે આપણે કવિતાનો વધુ અભ્યાસ કરીએ, વધુ માહિતી મેળવીએ. લોકગીતના કવિ હોય છે લોકો. ક્યારેક એવું બને કે એક જ વ્યક્તિએ લોકગીત લખ્યું હોય, ક્યારેક એકથી વધારે લોકોએ લખેલું હોય. લોકગીત એ લોકોનું સર્જન છે. હું લોકગીત ગાતી હોય અને તમે સાંભળો, તમે ગાતા હો ને બીજા સાંભળે. આમ લોકગીત એક કંઠથી બીજા કંઠ સુધી પહોંચતું હોય છે. લોકગીતમાં લોકોના જીવનની વાતો સાવ સીધી સરળ રીતમાં કહેવાયેલી હોય છે, એટલે તરત યાદ રહી જાય છે. ચાલો આપણે ગીતનું ગાન જોઈએ, કવિતાનું ગાન જોઈએ.
ગીત.
હે માલમ મોટા હલેસા તુમાર, મારે જાવું મધ દરિયાની પાર. માલમ મોટા હલેસા તુમાર, મારે જાવું મધ દરિયાની પાર. મેણું મારું છે મને ભાભલડીએ, મેણું મારું છે મને ભાભલડીએ, ઝેર આળહુનો સરદાર. હે ભાઈ કમાઈને તું ઘોડલા ખેલવે, એનો બળો અવતાર રે માલમ મોટા હલેસા તુમાર, મારે જાવું મધ દરિયાની પાર. જાવું છે મારે જાવા બંદરે, જાવું છે મારે જાવા બંદરે, જ્યાં લક્ષ્મીનો નહીં પાર. હે જાવે ગયા કોઈ પાછા ન આવે, આવે તો બેડલો પાર રે માલમ મોટા હલેસા તુમાર, મારે જાવું મધ દરિયાની પાર. જાવું છે મારે સિંહલ દ્વીપમાં, જાવું છે મારે સિંહલ દ્વીપમાં, પરણવા પદમણી નાર. હે મોતીડે પાંખે જો ભાભલડી મારી, તો તો જીવવામાં સાર રે માલમ, મોટા હલેસા તુમાર, મારે જાવું મધ દરિયાની પાર. કેસર ભીના તમે જીવો બાબલડી, કેસર ભીના તમે જીવો બાબલડી, મારા જીવો જીભલડીની ધાર. હે મેણા મારીને મારી મતી સુધારી, ખોલા તે મનના દ્વાર રે માલમ, મોટા હલેસા તુમાર, મારે જાવું મધ દરિયાની પાર. માલમ મોટા હલેસા તુમાર, મારે જાવું મધ દરિયાની પાર, મધ દરિયાની પાર, મધ દરિયાની પાર.
આ થયું કવિતાનું ગાન. હવે તેની સમજૂતી મેળવીએ કવિતાની. માલમ મોટા હલેસા તું માર, મારે જાવું મધ દરિયાની પાર. મેણું માર્યું છે મને ભાભલડીએ, દેર આળહુનો સરદાર. હે ભાઈ કમાય ને તું ગોડલા ખેલવે, એનો બળ્યો અવતાર રે. માલમ મોટા હલેસા તું માર. એની સમજૂતી હું તમને આપું છું.
હે નાવિક, મારે મધ દરિયાની પેલે પાર એટલે કિનારે જવું છે, તો મોટા હલેસા માર એટલે ઝડપ કર. મારી ભાભીએ મને મહેણું માર્યું છે. એ મને કહે છે, દિયર આળસનો સરદાર છે. મોટો ભાઈ કમાય અને નાનો ભાઈ એ કમાણી ઉપર જલસા કરે. એનો તો અવતાર જ નકામો છે. એના જીવનને ધિક્કાર છે. વધુ સમજૂતી જોઈએ. હોડી ચલાવનાર ભાઈ એટલે નાવિક, તું ઝડપથી હલેસા માર, મારે મધ દરિયાની પાર એટલે કે કિનારે જવું છે. મારી ભાભીએ મને મેણું મારતા કહ્યું છે, હું ખૂબ જ આળસુ છું. મારા મોટા ભાઈની કમાણી પર હું જલસા કરું છું. મારી કોઈ કમાણી નથી અને જેની કોઈ કમાણી નથી એનું જીવન ધિક્કારને પાત્ર છે. એટલે નાવિક, તું ઝડપથી હલેસા માર અને મને કિનારે પહોંચાડી દે. મિત્રો, કોઈ કડવું બોલે તો તેનાથી દુઃખી ન થવું, પણ આપણા દુર્ગુણો પર નજર કરવી. દિલમાં લાગેલો નાનકડો આઘાત જીવનને સુંદર રૂપ આપી શકે છે, બદલી શકે છે. ભાભીના એક મેણાથી દિયરના નવજીવનની શરૂઆત થઈ ગઈ છે, એટલે દિયર હવે કમાવા માટે નીકળી ગયો છે. અઘરા શબ્દની સમજૂતી. માલમ એટલે વહાણ ચલાવનાર, હલેસું એટલે હોડી ચલાવવાનો લાકડાનો દંડો, પાર એટલે કિનારો. રૂઢિપ્રયોગ છે મેણું મારવું એટલે કડવા વચન કહેવા. રૂઢિપ્રયોગ છે ઘોડલા ખેલવવા એટલે જલસા કરવા. અને રૂઢિપ્રયોગ છે બળ્યો અવતાર એટલે જીવન નકામું હોવું, વ્યર્થ હોવું. એના પછીનો કાવ્યપંક્તિ. જાવું છે મારે જાવા બંદરે, જ્યાં લક્ષ્મીનો નહીં પાર. હે જાવે ગિયા કોઈ પાછા ન આવે, આવે તો બેડલો પાર રે. માલમ મોટા હલેસા તું માર. સમજૂતી. મારે જાવા બંદરે જવું છે, દિયર કહે છે મારે જાવા બંદરે જવું છે, જ્યાં લક્ષ્મી એટલે પૈસા, ધન દોલતનો કોઈ પાર નથી. જે લોકો જાવા જાય છે તે પાછા આવતા નથી અને પાછા આવે તો એમનો બેડો પાર થઈ જાય છે. બેડો પાર થઈ જાય છે એટલે તેઓ ધન દોલતથી સમૃદ્ધ થઈ જાય છે. વધુ સમજૂતી જોઈએ આપણે.
પંક્તિની વધુ સમજૂતી. નાવિક, જ્યાં ધન દોલતનો કોઈ પાર નથી એવા જાવા બંદર મારે જવું છે. કહેવાય છે કે જાવા બંદર જે જાય છે તે પાછા આવતા નથી અને જે આવે છે તેનો બેડો પાર થઈ જાય છે, એટલે કે પાછા આવનાર ધન દોલતથી સમૃદ્ધ થઈ જાય છે. એના પછીની પંક્તિ, શબ્દની સમજૂતી. જાવા એટલે હિન્દ મહાસાગરનો એક બેટ. લખમી એટલે લક્ષ્મી, પૈસા પણ કહી શકાય. રૂઢિપ્રયોગ છે બેડો પાર થઈ જવો. અર્થ છે સંપૂર્ણ સફળતા મળવી. એના પછીની પંક્તિ. જાવું છે મારે સિંહલ દ્વીપમાં, પરણવા પદમણી નાર. હે મોતીડે પોંખે જો બાબલડી મારી, તો તો જીવવામાં સાર રે. માલમ મોટા હલેસા તું માર. સમજૂતી એની. મારે ઉત્તમ સ્ત્રી પદ્મિની એટલે ઉત્તમ સ્ત્રીને પરણવા સિંહલ દ્વીપ એટલે શ્રીલંકા જવું છે. હવે તો મારી ભાભી મને મોતીથી પોંખે એટલે ઉમળકાથી આવકારે તો જ જીવન જીવવામાં સાર છે. વધુ સમજૂતી. જાવા બંદર જઈ ધન મેળવી મારે ઉત્તમ સ્ત્રીને પરણવા સિંહલ દ્વીપ એટલે કે શ્રીલંકા જવું છે. ઘરે જાઉં ત્યારે મારા ભાભી મને ઉમળકાથી આવકાર આપે તો જ જીવન જીવવામાં સાર છે. અગલા શબ્દ સિંહલ દ્વીપ એટલે શ્રીલંકા. પદમણી એટલે સુંદર અને ગુણવાન સ્ત્રી. પોંખવું એટલે વધાવવું. સાર એટલે સાર્થકતા. એના પછીની પંક્તિ. કેસર ભીના તમે જીવો ભાભલડી મારા, જીવો જીભલડીની ધાર. હે મેણા મારીને મારી મતિ સુધારી, ખોલ્યા તે મનના દ્વાર રે. માલમ મોટા હલેસા તું માર, મારે જવું મધ દરિયાની પાર. સમજૂતી આપું એની. હે ભાભી, તમે ઘર રખો એટલે ઘરને સાચવો તેવા ગૃહિણી છો. તમે 100 વર્ષ જીવતા રહો. તમે મને સતત મેણા મારતા રહો. એ જીભથી તમે મને મેણું માર્યું ન હોત તો મારો ઉદ્ધાર ન થાત. તમે મેણા મારીને મારી બુદ્ધિ સુધારી અને મારા મનના બંધ દ્વાર ખોલી નાખ્યા. હે નાવિક, મારે મધ દરિયાની પેલે પાર કિનારે જવું છે તો મોટા હલેસા માર એટલે ઝડપ કર. વધુ સમજૂતી.
હે ભાભી, તમે સુંદર રીતે ઘર ચલાવનાર ગૃહિણી છો. તમે 100 વર્ષ સુધી જીવતા રહો. તમારા મેણા મારા જીવનને પ્રગતિ આપનારા બની રહ્યા. તમે સતત મેણા મારતા રહો, સતત મને જીવનનો રસ્તો બતાવતા રહો. તમે મેણું મારીને મારી બુદ્ધિને સુધારી દીધી. મારી આળસ દૂર થઈ. મારા મનના દ્વાર ખુલી ગયા. હવે આ થઈ આપણી કાવ્યની સમજૂતી, પંક્તિ સાથે સમજૂતી થઈ. હવે કાવ્ય પછી આપણે અઘરા શબ્દોની સમજૂતી મેળવીશું. જે પંક્તિ હતી એની અઘરા શબ્દોની સમજૂતી મેળવીશું. કેસર ભીના એટલે ઉત્તમ ગૃહિણી. જીભલડીની ધારે જીવવું એટલે સતત કડવા વચન કહેતા રહેવું. મતિ એટલે બુદ્ધિ. મનના દ્વાર ખોલવા એટલે સાચી દિશા બતાવવી. કાવ્યની સમજૂતી, અઘરા શબ્દની સમજૂતી, રૂઢિપ્રયોગની સમજૂતી બાદ હવે પ્રશ્નોના ઉત્તર લખો. એમાં પ્રશ્ન 1, આળસથી થતું નુકસાન 4-5 વાક્યોમાં લખો. એનો ઉત્તર છે, આળસ એ જીવતા માણસની કબર છે. આ સુવિચાર કેટલીય વાર તમે વાંચેલો હશે. આળસ પહેલાં શરીર બગાડે, પછી મન બગાડે છે. આળસુ માણસ ક્યારેય સુખી કે સમૃદ્ધિવાન બની શકતો નથી. આળસુ માણસ પરાધીન થઈને જ જીવે છે. પરાધીન એટલે બીજા પર આધાર રાખનાર. એટલે જ કહ્યું છે, આળસથી કટાઈ જવા કરતાં મહેનત કરીને ઘસાઈ જવું વધારે સારું છે. પ્રશ્ન બીજો, તમે કોઈ પાસેથી કંઈ સારું શીખ્યા હો તો તે પ્રસંગ લખો. હવે આ તમારે તમારી જાતે પણ લખી શકો છો. તમારી જાતે લખો તો વધારે સારું છે, મૌલિકતા આવશે તમારામાં. ઉત્તર, હું 7મા ધોરણમાં ભણતી હતી. હું ઘણું વાંચું પણ મને કશું યાદ ન રહે. મેં મારા મોટા બહેનને વાત કરી. તેમણે મને પુસ્તકમાંથી એક ફકરો વાંચવા કહ્યું. મેં એક ફકરો વાંચ્યો. એમણે મને તેમાંથી અમુક શબ્દોના અર્થ પૂછ્યા, પણ મને તેના અર્થની ખબર જ નહોતી. બહેને મને સમજાવ્યું, તું જે વાંચે એમાં જે જે શબ્દો નવા લાગે તેનો અર્થ ન આવડે તો તે શબ્દો લખી લેવા. શબ્દકોશમાંથી તેનો અર્થ શોધી લખી લેવો. મેં સૂચના મુજબ કર્યું અને ચમત્કાર થયો. હું જે વાંચતી તે બધું જ મને સમજાવા લાગ્યું અને યાદ પણ રહેવા લાગ્યું. પ્રશ્ન ત્રીજો, તમારા ગામમાં કોઈ સ્થાનિક કલાકાર પાસેથી આ ગીત જેવા બે લોકગીતો મેળવીને એનું વર્ગ સમક્ષ ગાન કરો. તમારે આ નોટમાં લખવાનું છે, બરાબર? ગાન નથી કરવાનું, નોટમાં લખવાનું છે. એવું જરૂરી નથી કે તમે લખો. તમે કોઈ આ રીતે જે સ્થાનિક કલાકાર હોય એની જ પાસેથી જઈને લખો એવું જરૂરી નથી, બરાબર? તમારી સ્થાનિક કલાકાર ન મળે તો તમે તમારા દાદા દાદીને કે કોઈ પણ વડીલ પાસેથી લોકગીત મેળવીને લખી શકો છો, બરાબર? એના પછી કાવ્યમાં વપરાયેલા શબ્દો શોધીને લખવાના છે. શબ્દ છે ભાભી, તો કાવ્યમાં ભાભી માટે ભાભલડી. એ જ રીતે લક્ષ્મી તો લખમી, દિયર તો દેર, ગયા તો ગિયા, આળસ તો આળહ, નારી તો નાર, ઘોડા તો ગોડલા અને જીભ એટલે જીભલડી. એના પછી ખાલી જગ્યા પૂરો, પંક્તિ ગાન કરો. પંક્તિ જે કાવ્યની પંક્તિ છે એ જ રીતે ખાલી જગ્યા પૂરવાની છે. જુઓ, કેસર ભીના તમે જીવો ખાલી જગ્યા મારા, જીવો ખાલી જગ્યાની ધાર, હે મેણા મારીને મારી ખાલી જગ્યા સુધારી, ખોલ્યા તે ખાલી જગ્યાના દ્વાર રે, માલમ મોટા હલેસા તો માર. પહેલું, કેસર ભીના તમે જીવો ભાભલડી મારા. એ જ રીતે જીવો જીભલડીની ધાર, હે મેણા મારીને મારી મતી સુધારી, ખોલ્યા તે મનના દ્વાર રે, માલમ મોટા હલેસા તું માર. એના પછી સ્થાનિક બોલીના 10 શબ્દો લખવાના છે. હવે આમાં સૌરાષ્ટ્રની વાત કરવામાં આવી છે. અહીંયા મારું ગામ સૌરાષ્ટ્રમાં છે. મારા ગામની બોલી કાઠિયાવાડી બોલી તરીકે જાણીતી છે. તો અહીંયા જે તમને આપેલી છે એ કાઠિયાવાડી બોલી આપી છે અને માન્ય ભાષા આપેલી છે. કાઠિયાવાડી બોલીના શબ્દો છે અને માન્ય ભાષાના શબ્દો આપેલા છે. તો કાઠિયાવાડી બોલી પહેલાં આપણે ઉત્તર ગુજરાતની બોલી ખાલી તમને માહિતી આપી દઉં છું. ઉત્તર ગુજરાતની બોલી અને એની માન્ય ભાષાના શબ્દો હું તમને કહી દઉં છું. તો જુઓ, ઉત્તર ગુજરાતમાં પટણી, ઉત્તર ગુજરાતની જે બોલી છે એ પટણી તરીકે જાણીતી છે. જો ઉત્તર ગુજરાતની પટણી બોલી હું તમને કહું, પોણી એટલે માન્ય ભાષામાં એને પાણી કહેવાય. એ જ રીતે ગોમ તો એને ગામ કહેવાય, દહીં તો એને દહીં કહેવાય માન્ય ભાષામાં, ચેટલા તો કેટલાક, વાયતર એટલે વાવેતર, છેતર એટલે ખેતર, ધોરો એટલે ધોળો, બાયણું એટલે બારણું, કહાડવું એટલે કાઢવું અને નેહાળ એટલે નિશાળ. હવે આપણે આ સૌરાષ્ટ્રની બોલીના શબ્દો જોઈએ, જે કાઠિયાવાડી બોલી છે એના શબ્દો જોઈએ. સ્થાનિક બોલીના શબ્દ છે દોથો તો માન્ય ભાષાનો છે ખોબો. એ જ રીતે ગગી તો માન્ય ભાષામાં એને દીકરી કહેવાય છે. સ્થાનિક બોલીમાં મૌર્ય તો એને માન્ય ભાષામાં આગળ કહેવાય છે, આગળ.
સ્થાનિક બોલી છે વાહે. માન્ય ભાષાનો શબ્દ છે પાછળ. સ્થાનિક બોલીનો શબ્દ છે બકાલું. માન્ય ભાષાનો શબ્દ છે શાકભાજી. સ્થાનિક બોલીનો શબ્દ છે હટાણું, તો માન્ય ભાષાનો શબ્દ છે ખરીદી. સ્થાનિક બોલીનો શબ્દ છે હારે, તો માન્ય ભાષાનો શબ્દ છે સાથે. સ્થાનિક બોલીનો શબ્દ છે હાટડી. માન્ય ભાષાનો શબ્દ છે દુકાન. સ્થાનિક ભાષાનો શબ્દ છે તાકડે. માન્ય ભાષાનો શબ્દ છે અણીના સમયે. એ જ રીતે ખોરડું એટલે માન્ય ભાષામાં એને ઘર કહેવાય છે. એના પછી કાવ્ય પંક્તિ પૂર્ણ કરો. આપણે કાવ્ય પંક્તિનું ગીત જોયું, બધું જોયું, એટલે તમને આવડતી હોવી જોઈએ. પહેલું છે, જાવું છે મારે સિંહલ દ્વીપમાં, પરણવા પદમણી નાર. બીજું છે, હે મોતીડે પોંખે જો ભાભલડી મારી, તો તો જીવવામાં સાર રે, માલમ મોટા હલેસા તું માર. એ જ રીતે ત્રીજું, કેસર ભીના તમે જીવો ભાભલડી મારા, જીવો જીભલડીની ધાર. ને છેલ્લી પંક્તિ, કાવ્ય પંક્તિ, હે મેણા મારીને મારી મતિ સુધારી, ખોલ્યા તે મનના દ્વાર રે, માલમ મોટા હલેસા તું માર. આ થઈ કાવ્ય પંક્તિ પૂર્ણ કરો. હવે એના પછી કાવ્ય પંક્તિનો ભાવાર્થ, એની સમજૂતી, અઘરા શબ્દની સમજૂતી, રૂઢિપ્રયોગની સમજૂતી બધું જોયા પછી હવે વ્યાકરણનો ટોપિક છે ભાષા સજ્જતા. કબૂતર ઉડ્યું, અમદાવાદ શહેર છે, ચાંદો ઉગ્યો. ત્રણ વાક્યો આપેલા છે. હવે નીચેના બીજા વાક્ય જુઓ. સફેદ કબૂતર ઉડ્યું, અમદાવાદ મોટું શહેર છે, રૂપેરી ચાંદો ઉગ્યો. બીજા ત્રણ શબ્દો છે, બરાબર? હવે જુઓ, પ્રથમ વાક્યો જ્યારે બીજા સ્વરૂપે વાંચ્યા ત્યારે તમને શો ફરક જણાયો? તમે જોયું હશે કે બીજી વારના વાક્યોમાંના સફેદ, મોટું, રૂપેરી શબ્દો કબૂતર, શહેર અને ચાંદો જેવી સંજ્ઞાઓના અર્થમાં વધારો કરે છે, તેથી તે શબ્દો વિશેષણ છે. તમે ધોરણ 6માં વિશેષણ વિશે ભણ્યા છો. અહીં તમે એક બાબત નોંધી. કઈ બાબત? તો સફેદ, મોટું અને રૂપેરી એ શબ્દો ગુણ દર્શાવે છે, બરાબર? ગુણ દર્શાવે છે એટલે એવા શબ્દોને ગુણવાચક વિશેષણ કહેવામાં આવે છે.